દાહોદ જિલ્લાના સિંગેડી સહિત જિલ્લાના ત્રણ આયુષ્માન આરોગ્ય મંદિરને નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત કરાયા. આ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ બપોર ત્રણ કલાકે આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લાના આરોગ્ય ક્ષેત્રે એક ગૌરવ ક્ષણ રૂપી બની રહ્યું છે, જ્યારે દાહોદ જિલ્લાના ત્રણ આયુષ્માન આરોગ્ય મંદિર જેવા કે દેવગઢ બારિયા તાલુકાનું સિંગેડી આરોગ્ય મંદિર, ફતેપુરા તાલુકાનું નિંદકા આરોગ્ય મંદિર અને દાહોદ તાલુકાનું મોટી ખરજ ત્રણ આરોગ્ય મંદિરને National Quality Assurance Standard N Q A S હેઠળ ભારત સરકારની વર્ચ્યુઅલ ટીમ દ્વારા કરવામાં આવેલ મૂલ્યાંકનમાં ઉચ્ચ ધોરણે પાર કરી માન્યતા મેળવી છે. આ વર્ચ્યુઅલ મૂલ્યાંકન તારીખ બાર સપ્ટેમ્બરથી લઈને સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન કુલ બાર આયુષ્માન આરોગ્ય મંદિર પર કરવામાં આવ્યું હતું. આમાંથી ત્રણ કેન્દ્રોએ રાષ્ટ્રીય ધોરણે પ્રમાણિત શ્રેષ્ઠ કામગીરીને પ્રમાણિત થયા છે. આ સફળતાના પાછળની ટીમને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભગીરથ બામણિયા, ડૉક્ટર કલ્પેશ બારિયા, ડૉક્ટર સુરેશ અમલિયા તથા કોમ્યુનિટી હેલ્થ ઓફિસર મોન્ટી જોસેફ, આંચલ રાણા, વિજયા ભાભોર જેવા આરોગ્ય યોદ્ધાઓના મલ્ટીપર્પઝ હેલ્થના જે કહી શકાય કે હેલ્થ વર્કર રંજનબાલા ડામોર અ, તેમજ મૌલિક હટીલા, જતીન ચૌધરી અને પાંડોર રાધાબેન, ચૌહાણ પુષ્પાબેન તથા આશા બહેનોમાં જેમનો નમ્ર અને નિષ્ઠાવાન સહયોગ હંમેશા પ્રશંસનીય રહ્યો છે. સાથે જ આ કેન્દ્રના ગુણવત્તા વિકાસ માટે મેન્ટરશીપ સપોર્ટ આપનાર ડૉક્ટર સોનલ પટેલ, ડૉક્ટર રાહુલ રાઠવા, ડૉક્ટર રાકેશ તડવી, ડૉક્ટર હેતલ અ, હટીલા તેમજ રાજેશ રાણા, ખીલન પ્રજાપતિ, ઝાકિયા પઠાણ, સિદ્ધાર્થ જાટવા. આ સફળતા દાહોદ જિલ્લાની આરોગ્ય સેવાઓની ગુણવત્તા, ધાર- કાર્યદક્ષતા અને સમર્પિત ટીમ વર્કનું પ્રતીક છે. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યું અને ભવિષ્યમાં પણ આવો એક માઇલસ્ટોન હાંસલ કરે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી.